અમદાવાદ શહેરના બોડકદેવ વિસ્તારમાં સ્થિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે the Gujarat State Co-op Agriculture and Rural Development બેંકની બોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન ઘનશ્યામભાઈ અમીન, ગુજરાત હાઉસિંગ ફાઇનાન્સના લીના chairman doctor Devrajbhai Chikhaliya, Gujarat cooperative milk માર્કેટિંગના chairman Shamalbhai Patel તથા the Gujarat State Cooperative Agriculture and Rural Development બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચા તથા બેંકના તમામ ડિરેક્ટરો, સભાસદો, વહાલા ખેડૂતો તેમજ ભાઈ બહેનો તથા કાર્યકર્તા મિત્રો હાજર રહેલા હતા.